તો આજે આપણે એવી જગ્યાએ આવ્યા છીએ જે આ ગેટ જોતા જે અહીંના લોકલ છે, જે લોકો અહીં આવેલા છે એ લોકોને તો ખબર પડી જ ગઈ હશે, પણ જે લોકો આ જગ્યા વિશે નથી જાણતા એ લોકો માટે આજે આ મિની બ્લોગ. આવો મારી સાથે, હું તમને અંદરથી આ કુદરતી નજારો અને અહીં સ્થિત વૈદ્યનાથ મહાદેવના દર્શન કરાવું. ઈશ્વર કે જેના વગર ઘાસનું એક તણખલું પણ ખસી ના શકે, તેમને આપણને કેટલી બધી શ્રદ્ધા અને કેટલા સૌંદર્ય અને સંપત્તિ આપ્યા છે. આ સીડીઓને જોતા તમને એવું લાગી રહ્યું હશે કે આ કોઈ જંગલ વિસ્તાર છે. ના, પણ એવું નથી. જ્યાંથી ગેટથી આપણે આવીએ છીએ ત્યાં થોડીક સીડીઓ છે અને સીડીઓ ચડીને પછી અહીંથી અંદર જવાનું છે. મંદિરની મહિમાની જો વાત કરવામાં આવે તો અહીં મહાશિવરાત્રીના દિવસે બહુ મોટો લોકમેળો યોજાય છે, જેમાં હજારો સંખ્યામાં લોકો અહીં આવે છે અને મહાદેવના દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવે છે. સૌંદર્ય બધે જ વ્યાપ્ત છે. તમારે માત્ર તમારી આંખો ખોલીને જે વાસ્તવિકતા વ્યાપ્ત છે તેને જોવાની જરૂર છે.